કરીને મહામંડળના મહિલા મંડળના પ્રમુખશ્રી, તમામ સભ્ય બહેનોશ્રી, આજે આપણે ખૂબ સરસ પ્રસંગે ભેગું થવાનું થયું છે. ખાસ તો સૌપ્રથમ ભેગું થવું એ વસ્તુ એટલું મહત્વનું છે કે ભેગું થવું શબ્દ ઉપર આપણો આખો સમાજ ટકે છે, અને સમાજને ટકવું હશે તો આ ભેગું થવું. અને ત્યાર પછીનો પ્રસંગ છે સમૂહ લગ્ન. ભેગું થવાનો પર્યાય શબ્દ છે સમૂહ. સમૂહમાં એકત્રિત થઈ અને આપણે જ્યારે કામ કરીએ છીએ ત્યારે આપણું એ કામ છે એ હંમેશા સક્સેસફુલ જ રહે છે. સરકાર પણ અત્યારે કન્યા કેળવણી અને લગ્નને પ્રોત્સાહન આપવા માટે થઈને જે પ્રયત્ન કરે છે. ભાઈએ આપણને કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા યોજના અંગે ઘણી બધી સમજણ આપી છે. તો આવી તો દીકરીઓ માટે શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી બધી યોજનાઓ સરકારે મૂકી છે. ક્યારે ફરીને ભેગું થવાનું થશે તો આપણે એ યોજનાનો લાભ અને કઈ રીતે મળે છે એની પણ આપણે ચર્ચા કરીશું. પરંતુ મહામંડળ દ્વારા આજે સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન થયું હતું. અફસોસ એ થાય કે એક દીકરી માટે થઈને આપણે જે યોજનાનો લાભ નથી મળ્યો, તો નેક્સ્ટ સમય જ્યારે આપણે આયોજન કરશું ત્યારે પૂર્વે આપણે એવું એક આયોજન કરવું પડે કે કમસે કમ આપણી પાસે દસ કન્યાઓ તો હોવી જ જોઈએ, જેથી કરીને આપણે સરકારની પૂરેપૂરી યોજનાનો લાભ એમને આપી શકીએ છીએ. કદાચ દસ કન્યા ન થઈ જાય તો આપણી પાસે સરસ મજાનું મહામંડળ છે. બહેનોને જ્યારે પણ ખબર પડે કે આ દીકરી સગાઈ થઈ ગયેલી છે તો આપણે એમના ઘરે જઈ અને એમને એક આહવાન કરીએ અને એક શુભ શરૂઆત કરીએ કે આપ શ્રી પણ અમારી સાથે આ સમૂહ લગ્નની અંદર જોડાઈ જાઓ, અને એ શરૂઆત મારે, તમારે અને આપણે જ કરવી પડશે. તો આવો સૌ સાથે મળીને આજે સંકલ્પ કરીએ કે કદમ અસ્થિર હોય તેને રસ્તો નથી જડતો, પણ અડગમનના મુસાફરને હિમાલય નથી નડતો. આપે મને આજે સમય આપ્યો ને સાંભળી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.